નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત મહત્વપૂર્ણ ખબરથી. મહેસાણા ઊંઝા હાઈવે પર હિટ એન્ડ રનનો બનાવ. મહેસાણા ઊંઝા હાઈવે પર ભાંડુ ગામ પાસે અકસ્માત થયો, જ્યાં પૂર ઝડપે આવતી કારે એક્ટિવાને ટક્કર મારી. કારની ટક્કરે એક્ટિવામાં બેસેલા એક મહિલાનું મૃત્યુ થઈ ગયું છે. એક્ટિવા ચાલક યુવતીને પણ ગંભીર ઈજા પહોંચી છે. એક્ટિવાને ટક્કર મારી અને કાર ચાલક ફરાર થઈ ગયો. અકસ્માતના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે કેવી રીતે આ આખો અકસ્માત થયો છે, કાર ચાલક કેટલી સ્પીડમાં આવે છે અને એક્ટિવા ચાલકને ટક્કર મારે છે. કારે એક્ટિવાને ટક્કર મારી અને કારની ટક્કરે એક્ટિવામાં બેઠેલ એક મહિલાનું મૃત્યુ થયું છે. એક્ટિવા ચાલક યુવતીને પણ ગંભીર ઈજા પહોંચી છે અને ટક્કર મારીને કાર ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો. સીસીટીવીમાં આખા દ્રશ્યો કેદ થયા છે અને હવે આ બનાવને લઈને પોલીસ તપાસ કરી રહી છે. ભાવનગરમાં ખાનગી એમ્બ્યુલન્સે અકસ્માત સર્જ્યો. સાઈડ કાપવાની હોડમાં બે બાઇક સવારને ઉછાળ્યા. હાઈવેની સાઈડમાં ઉભેલા બાઇક સવારને ઉછાળ્યા. રસ્તાની બાજુમાં ઉભેલ મહિલાઓ માંડ બચી ગઈ હતી. અકસ્માતના ધ્રુજાવી દેનારા સીસીટીવી પણ સામે આવ્યા છે. આ તસવીરો તમે જુઓ. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર ભડી ટોલનાકા નજીક એક ગમખ્વાર અકસ્માત થયો, જેમાં એક ખાનગી એમ્બ્યુલન્સે બે પરપ્રાંતીય યુવકોને અડફેટે લઈને ઉડાવ્યા અને બે મહિલાઓનો બચાવ થાય છે. અકસ્માત એટલો જોરદાર હતો કે બંને યુવકો ફંગોળાઈને દૂર સુધી પટકાયા. સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો. ઉપરવાસમાં ભારે વરસાદ પડતા નર્મદા ડેમમાં નવા નીર આવ્યા. ઉપરવાસમાંથી એક લાખ ત્રેવીસ હજાર છસો છ્યાસી ક્યુસેક પાણીની આવક. હાલ નર્મદા ડેમની સપાટી એકસો એકત્રીસ પોઈન્ટ જીરો બે મીટરે પહોંચી ગઈ છે. હાલ નર્મદા ડેમના તમામ ગેટ બંધ કરી દેવાયા છે. આરબીપીએચ, સીએચપીએચના પાવર હાઉસ ચાલુ કરાયા છે. નર્મદા નદીમાં કુલ પંચાવન હજાર નવસો ઓગણસિત્તેર ક્યુસેક પાણીની જાવક છે. નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. અમરેલીના ચલાલાના ધારી રોડ પર વરસાદી પાણી ભરેલા ખાડામાં એક કાર ફસાઈ ગઈ. ચલાલા ધારી રોડ પર આવેલ સોસાયટી નજીક આ ઘટના બની હતી. સોસાયટીમાંથી રોડ પર આવતા પાણી ભરેલા ખાડામાં એક કાર ઉતરી ગઈ. કારને બહાર કાઢવા કાર ચાલકની મથામણ પણ જોવા મળી. આ તસવીર જુઓ. સ્થાનિક લોકો પણ એકત્ર થઈ ગયા હતા. પાલિકાની બેદરકારી અહીંયા છતી થઈ ગઈ. વરસાદ વરસતા જે પાણી ભરાયું હતું એ પાણી ભરેલા ખાડામાં આ વાહન ચાલકો ફસાઈ જાય છે અને તેનાથી ઘણા વાહન ચાલકો પરેશાન છે અને પાલિકાની જે બેદરકારી છે તેને લઈને પણ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. મહેસાણામાં ઊંઝાના મેઇન અંડરપાસમાં વરસાદી પાણી ભરાયા. અંડરપાસમાં પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરી દેવાયો. વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. આ તસવીરો તમે જોઈ શકો છો. અંડરપાસમાં પાણી ભરાતા વાહન વ્યવહાર માટે આ અંડરપાસ બંધ કરી દેવાયો છે. આ એ અંડરપાસ છે જ્યાં થોડા જ વરસાદમાં પાણી ભરાઈ જતું હોય છે અને અહીંયા જે વાહન વ્યવહાર જે છે એ રોજિંદા દિવસોમાં ધમધમતો હોય છે, પરંતુ થોડા જ વરસાદમાં આને બંધ કરી દેવાનો વારો આવે છે.
મહારાષ્ટ્રના નાંદેડમાં આજે સવારે પડેલા ભારે વરસાદને પગલે નદીઓ અને નાળા છલકાઈ ગયા છે. ભારે વરસાદને કારણે નાંદેડના હિમાયતનગરથી જલગાંવ જતા અંડરપાસમાં અનેક ફૂટ પાણી ભરાઈ ગયું. એક થાર સવારને પાણી ભરેલા અંડરપાસ પરથી પોતાનું વાહન પસાર કરવા બદલ ભારે કિંમત ચૂકવવી પડી. પાણીમાં થોડું અંદર ગયા પછી થાર તરતું રહેવા લાગ્યું અને હાઈવે ફ્લાયઓવર પર ઉભેલા ગામ લોકોએ થારનો વિડીયો પણ બનાવ્યો. ગામ લોકોએ કારમાં ફસાયેલ વ્યક્તિને સુરક્ષિત રીતે બહાર કાઢ્યો. તો તમે જોઈ શકો છો કે આ થાર પાણીમાં કેવી રીતે ફસાઈ જાય છે. ઘણી વખત લોકો જોખમ લઈ લેતા હોય છે, ગાડી લઈને જાય છે અને પાણી હોવા છતાં પણ તેમાંથી કાર કાઢવાનો પ્રયત્ન કરે છે અને ત્યારે એ કાર તણાઈ જતી હોય છે અને મોટી કિંમત પણ ચૂકવવાનો વારો આવે છે. એવી જ એક ઘટના અહીંયા બની છે. તો આ તરફ હિમાચલ પ્રદેશના સિરમોરના મેદાની વિસ્તારોમાં ભારે વરસાદના અહેવાલ છે. છેલ્લા ચાર કલાકથી વરસાદ ચાલુ છે. ગીરી જાટોન ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. મેદાનવાળા વિસ્તારોમાં પૂર અને ભૂસ્ખલનની ચેતવણી પણ જાહેર કરાઈ છે. નાહન, મોગીનાથ, કલામ, ધૌલાકુઆન વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો. હવામાન વિભાગ દ્વારા આજે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. હિમાચલ પ્રદેશના મંડી કટોલા જિલ્લાના ઉત્તરશાલ વિસ્તારમાં રાત્રે ભારે વરસાદથી જનજીવન ખોરવાઈ ગયું હતું. ગ્રામ પંચાયત શેગલીમાં એક ઘર ધોવાઈ ગયું, જ્યારે કટોલાથી માહુર જતો પુલ પણ જોરદાર પ્રવાહમાં ધોવાઈ ગયો હોવાના અહેવાલ છે. બધેરીની અરંગ સ્કૂલની આસપાસના દ્રશ્યો અત્યંત ભયાનક હોવાનું જણાવાઈ રહ્યું છે. મળતી માહિતી મુજબ ઘણા વાહનો તણાઈ ગયા, ખેડૂતોનો પાક પણ સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયો અને પશુધન પણ વહી ગયા હોવાના અહેવાલ છે. બાગી ખાડ પૂરમાં છે અને સતત વધી રહેલા પાણીને કારણે લોકોમાં ગભરાહટનો માહોલ છે. વહીવટીતંત્રએ લોકોને સાવધાન રહેવા અને સલામત સ્થળોએ જવા અપીલ કરી. હિમાચલ પ્રદેશના મંડીમાં સતત ભારે વરસાદને કારણે લોકોના જનજીવન પર ખરાબ અસર પડી રહી છે. મુશળધાર વરસાદને કારણે વાદળ ફાટવા, નાળા છલકાઈ જવા, અનેક જગ્યાએ ભૂસ્ખલનની ઘટનાઓને ભારે મુશ્કેલી પડી છે. વહીવટીતંત્રએ લોકોને સતર્ક રહેવા અને સલામત સ્થળોએ જવા માટે અપીલ કરી છે, પરંતુ લોકો જશે પણ ક્યાં? મંડી જિલ્લાને ચંદીગઢ અને મનાલી સાથે જોડતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ એકવીસ ફરી એકવાર સતત વરસાદને કારણે બંધ થઈ ગયો. તકોલી ફોરલેન પર વાદળ ફાટવાથી રસ્તો સંપૂર્ણપણે ડૂબી ગયો હતો. સ્થાનિક લોકોને ભારે નુકસાન થયું. વહીવટીતંત્ર દ્વારા રાહત અને બચાવ કામગીરી ચાલી રહી છે. પનારસા, ટાકોલી અને નાગવેનમાં વરસાદે તબાહી મચાવી છે. વાહનો તણાઈ ગયા છે તો ઘણા ઘરોમાં પાણી ઘૂસ્યા છે. તો હિમાચલ પ્રદેશના કિન્નૌર જિલ્લાથી પણ તસવીર આવી રહી છે. નેશનલ હાઈવે પાંચ પર ટીકુ નાલા પાસે ભૂસ્ખલન થયું. રસ્તો બંધ થતા પ્રશાસને મુસાફરી કરતા લોકો માટે માહિતી જારી કરી છે. ટિંકુ નાલા નજીક નેશનલ હાઈવે પાંચ પર સતલુજ નદીના વધતા પાણીના સ્તરને કારણે રસ્તો કપાઈ રહ્યો છે, જેના કારણે મુસાફરી કરવી જીવલેણ બની શકે છે. મુસાફરોની સલામતીને ધ્યાનમાં રાખીને પુહ ગામ અને પુહથી આગળ જતા તમામ પ્રકારના વાહનો સ્પીલોથી આગળ ન જવા જોઈએ.
તો હિમાચલ પ્રદેશના મંડીથી બીજી એક તસવીર પણ આવી રહી છે, જ્યાં વરસાદે તબાહી મચાવી છે. નાગવેનમાં અચાનક પૂરને કારણે નાળાઓ છલકાયા, લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા અને ઘરવખરીને પણ મોટું નુકસાન થયું.
बहुत ही भयंकर और गाड़ी फंस चुकी है देखिए बीच में।
તો મંડીથી આ તસવીર. ત્યારબાદ હવે વાત મધ્યપ્રદેશની. ભારે વરસાદને પગલે મધ્યપ્રદેશના ખરગોન જિલ્લાના જિંદિયા વિસ્તારમાંથી પસાર થતી રૂપારેલ નદીના પાણીમાં ધસમસતું પૂર તમે જોઈ શકો છો અને આ પૂરમાં એક વ્યક્તિ તણાઈ ગયો. કલવર્ટમાં પાણી ભરાઈ ગયા અને ત્યારબાદ યુવક પોતાનો જીવ જોખમમાં મૂકીને કલવર્ટ પાર કરી રહ્યો હતો. આ દરમિયાન લોકોએ બૂમો પાડીને તેને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ યુવકે સાંભળ્યું નહીં અને તે ઝડપથી વહેતા પાણીમાં તણાઈ ગયો. જો કે યુવકે પોતાનો જીવ જોખમમાં મૂકીને પાણીમાં સંઘર્ષ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે નદીના પૂરમાં તણાઈ ગયો. નદીમાં તણાઈ ગયેલો યુવાન જિંદિયાના રહેવાસી છે અને રૂપાવેલ નદીમાં યુવક તણાઈ જતા હંગામો મચી ગયો. પૂરને કારણે નાળાની બંને તરફ લોકોની ભીડ પણ હતી. લોકો ઊભા હતા, પરંતુ એક મોટી બેદરકારીએ સત્યાવીસ વર્ષીય કાલુનો જીવ લઈ લીધો. ચેનપુર પોલીસ સ્થળ પર પહોંચી હતી અને ગ્રામજનો સ્થાનિક ડાયવર્સની મદદ લેવાથી પોલીસ યુવકને હાલ શોધી રહી છે. જોકે રાત્રે અંધારું હતું અને તેના કારણે યુવકને શોધવામાં મુશ્કેલી પડી હતી. જોકે હાલ આ યુવકનું શું થયું તેને લઈને ચોક્કસ માહિતી સામે આવી શકી નથી. મુંબઈ શહેરના કેટલાક ભાગોમાં વરસાદના અહેવાલ છે. છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનલ વિસ્તારમાં વરસાદ વરસ્યો. વરસાદ વરસતા નોકરી ધંધા પર જતા લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડ્યો. મુંબઈના અનેક વિસ્તારોમાં સવારથી જ મેઘરાજાની મહેરબાની જોવા મળી રહી છે. ગઈકાલે પણ મુંબઈના અનેક ભાગોમાં વરસાદ પડ્યો હતો અને આજે પણ સવારથી જ મુંબઈના છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનલ અને આસપાસના ઘણા બધા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને ચોમાસા જેવો માહોલ છે. ઘણા વિસ્તારોમાં ધોધમાર તો કેટલાક વિસ્તારોમાં ઝરમર વરસાદ પડ્યો. દિલ્હી નજીક આવેલા ફરીદાબાદમાં યમુના નદીનું જળસ્તર વધી રહ્યું છે. પાણીના સ્તર વધવાથી જનજીવન પ્રભાવિત થઈ ગયું છે. લોકોને ઘર ખાલી કરવાની ફરજ પડી છે. પોલીસ સતત લોકોને ઘર ખાલી કરવા અને સલામત સ્થળે જવા અપીલ કરી રહી છે. ત્રણ વર્ષ પહેલા પણ દિલ્હીને નજીક આવેલ બસંતપુર વિસ્તારમાં પૂર આવ્યા હતા અને ત્યારે પણ આવી સ્થિતિ જોવા મળી હતી. દાદરાનગર હવેલીની એક ચાલીની રૂમમાંથી પિતા તેમજ બે બાળકોના મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ. ત્રણેય મૃતદેહો ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યા. સામરવરણી વિસ્તારમાં આવેલી એક ચાલીમાં મૂળ મહારાષ્ટ્રના છપ્પન વર્ષીય સુરેશભાઈ અને તેમના એક પુત્ર અને પુત્રી સાથે રહેતા હતા. સવારે મોડે સુધી દરવાજો ન ખોલતા પાડોશીઓએ બારીથી ઘરમાં નજર કરી ત્યારે કંઈક શંકાસ્પદ લાગતા પોલીસને જાણ કરાઈ. પોલીસે ઘરમાં પ્રવેશ કરતા ત્રણેય ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યા. ઘટના સ્થળેથી સ્યુસાઇડ not પણ મળી છે. પોલીસે આ સ્યુસાઇડ not કબજે કરી અને તપાસ હાથ ધરી છે. મૃતદેહની હાલત જોતા પિતાએ બંને બાળકોના મોત નિપજાવ્યા બાદ પોતે પણ આપઘાત કર્યો હોય તેવી આશંકા છે.
आसपास में बात विचार कर किए हम लोग, अभी तक हुआ तो हुआ क्या हुआ कि मतलब इधर दरवाजा खुला नहीं, कोई बच्चा उठा नहीं, रो नहीं रहा है, कुछ नहीं हो रहा है। तो हम लोग यही सोचे कि चलो एक बार सब लोग मिल के देखते हैं प्रॉब्लम क्या है। तो खिड़की से उधर देख के हम लोग कपड़ा हटा के पहले देखे दरवाजा कि क्या हुआ है। तो पहले हाथ ऐसा झुका हुआ दिखा, तो हम लोग ने कोशिश की चलो कपड़ा हटा कर देख के बाद में फिर ऐसा लगा लटके हुए। तो फिर मैं सब लोग से पहले अपना रूम मालिक के पास फोन लगाया, वहाँ की ऐसा ऐसा बात है और उनका लोग फांसी लगा चुके हैं। उसके बाद वो बोले मैं खुद की फोन जितना अपना लगा के बाद में फिर एक सौ एक सौ बारह का फोन लगा के फिर बुलाए, फिर एम्बुलेंस वगैरह अपना वो लोग जैसे जैसे कंटेक्ट करके फोन बुलाए, उसके बाद यही काम।
અરવલ્લીના શામળાજીમાં શ્રીકૃષ્ણ જન્મોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. મંદિરમાં શાલિગ્રામને અભિષેક કરવામાં આવ્યો. ભક્તો શાલિગ્રામના અભિષેકના સાક્ષી બન્યા, દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો. તો શામળાજી મંદિરમાં ગઈકાલે પણ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું અને આજે પણ સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં આવી રહ્યા છે. મધરાત્રે બાર વાગ્યે કૃષ્ણ જન્મોત્સવની ઉત્સાહભેર અહીંયા ઉજવણી થઈ હતી. ગઈકાલે તમે એ દ્રશ્યો પણ અમે બતાવ્યા હતા, જેમાં પંદર કિલો જે સોનાના શણગારથી ભગવાનને સજ્જ કરી દેવાયા હતા. મધરાત્રે જ્યારે કાર્યક્રમ થયો અને જન્મોત્સવ ઉજવણી થઈ ત્યારે મોટી સંખ્યામાં ભક્તો તેના સાક્ષી બન્યા. મંદિરમાં શાલિગ્રામને અભિષેક કરવામાં આવ્યો. ત્રણથી ચાર લાખ જેટલા ભક્તો ગઈકાલથી લઈને આજ સવાર સુધીમાં આ ભગવાનના દર્શને પહોંચ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની વલસાડ જિલ્લામાં પણ ધામધૂમથી ઉજવણી થઈ. મધરાત્રે જિલ્લાના મંદિરો હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલકીના નાદથી ગુંજી ઉઠ્યા. વાપીના જાણીતા જલારામ મંદિરમાં મોડી રાત સુધી કૃષ્ણ જન્મોત્સવને વધાવવા ભજન, સત્સંગ અને ધાર્મિક કાર્યક્રમો યોજાયા. બારના ટકોરે ભક્તોએ ભગવાન શ્રી કૃષ્ણના જન્મને હર્ષોલ્લાસ સાથે વધાવ્યો હતો. મધરાત્રે મોટી સંખ્યામાં ભક્તો મંદિર પહોંચી કાનુડાનું પારણું ઝુલાવવા આતુર બન્યા. કાનુડાના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. ગુજરાતનું એકમાત્ર ગિરિમથક સાપુતારા ખાતે પ્રવાસીઓનો ધસારો છે. સાપુતારા ખાતે પ્રવાસીઓનો ધસારો અને તેની સાથે સાથે સાપુતારાની તમામ હોટલ પણ હાઉસફુલ થઈ ગઈ છે. તમામ માર્ગ પર ટ્રાફિક જામ સર્જાયા છે. ટેબલ પોઈન્ટ બોટિંગ એડવેન્ચર પાર્કમાં પ્રવાસીઓનો ધસારો છે. ધીમી ધારે અહીંયા વરસાદ પણ થઈ રહ્યો છે, જેથી પ્રવાસીઓની ખુશીનો પાર નથી. તો સાપુતારા જે હિલ સ્ટેશન છે અને અહીંયા મોટી સંખ્યામાં ગુજરાતભરમાંથી સાપુતારા ખાતે ફરવા માટે ખાસ ચોમાસુ સિઝનમાં પ્રવાસીઓ આવતા હોય છે. મોન્સૂન ફેસ્ટિવલ પણ સાપુતારામાં ચાલી રહ્યો છે, એટલા માટે પણ પ્રવાસીઓનો ધસારો અહીંયા વધ્યો છે.
છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર ગામ નજીક ભારજ નદી ઉપરનો બ્રિજ તૂટી જતા અવારનવાર અહીંયા જે લોકો અવરજવર કરે છે તેમને હાલાકી પડી રહી છે. બોડેલીથી મધ્યપ્રદેશ અને છોટાઉદેપુરને જોડતા આ માર્ગ પર હજારોની સંખ્યામાં વાહનો અવરજવર કરતા હતા, પરંતુ બે વર્ષ પૂર્વે ભારજ નદી ઉપરનો બ્રિજ ધરાશાયી થતા તંત્ર દ્વારા ડાયવર્ઝન આપવામાં આવ્યું, જેથી લોકોને ચાલીસ કિલોમીટરનો ચક્રાવો ફરવો પડે છે. ભારજ નદીની એક તરફ રાસલી ગામ છે તો બીજા કિનારે સિહોદ ગામ છે. એક ગામથી બીજા ગામ જવા ચાલીસ કિલોમીટરનો ચક્રાવો પડે છે, જેથી ગામના જ લોકોએ નદીના પટમાં જ ડાયવર્ઝન બનાવવાનું નક્કી કર્યું. તંત્રની મદદ વગર ગામના લોકોએ સ્વભંડોળ એકત્ર કર્યું અને થોડા જ સમયમાં કાચું ડાયવર્ઝન બનાવી દીધું, અને એ પણ ફક્ત પાંત્રીસ હજારના ખર્ચે. અહીંયા તંત્રએ શીખ લેવાની જરૂર છે કે સમયસર કામ કરવું જોઈએ, તાગડધીંડા ના કરવા જોઈએ.
બ્રિજ છે, છપ્પન નંબર હાઈવે નંબર છપ્પન પર જે આવેલો બ્રિજ છે તૂટી ગયો હતો. ત્યારબાદ સરકારશ્રીએ ઓલ વેધર ડાયવર્ઝન બે વખત બનાવ્યા, પણ પહેલા પ્રહરની અંદર વરસાદની અંદર વહી ગયું હતું. પછી આ ગામજનોએ લોકફાળો કરી અને જે આ કામ કર્યું છે ખરેખર બહુ સારું છે.
વિચાર એ જ કે લોકોને બહુ તકલીફ પડતેલી, લોકો ઉપર રહીને જાય, ઉંમરવાળા લોકો નીચે ઉપરથી પડી જવાનો સંભવ, બેરે બેરે પેલી બાજુ રહીને નીકળે, બીજા લોકો પાણીમાં રહીને નીકળે. એટલે અમને લાગ્યું કે ખરેખર હવે પાણી ઓછું થયું તો બનાવી દઈએ આપણે એમ, કારણ કે સરકાર તો કોઈ ડિસિઝન લે નહીં.
મારે જેતપુર જવું હોય તો મારે ત્રીસથી પાંત્રીસ કિલોમીટર ફેરો લગાવીને જવું પડે. જે તે ટાઈમે અહીં પુલ હતો, પુલ પર અમે સાત કિલોમીટરમાં અડધા કલાકમાં પાવી જેતપુર પહોંચી જતા હતા. હવે પુલ તૂટ્યો એની બાદ પાંત્રીસથી ચાલીસ કિલોમીટર અમારે ડુંગરવાટ વાયા ફરીને જવું પડે છે રોજ પાણી આપવા.
સિહોદ ગામ, પછી સિથોલ, રાસલી, આ બધા યુવાનો ભેગા થઈને આજે આ જનતા ડાયવર્ઝન બનાવ્યું. જનતા ડાયવર્ઝન એટલી બધી લોકોને તકલીફ પડે, પણ ઓની સામે સરકાર કોઈ પગલાં લેતી નથી. તો આ નેતાઓ પણ કોઈ પગલાં લેતા નથી. અને આ જનતા ડાયવર્ઝન એવું છે કે આ પબ્લિકથી બનાવ્યું છે અમે બધા ભેગા થઈને, એટલે લોકોની અવર જવર થાય છે, પણ સરકાર આનો પાકા પાયે કંઈક નિર્ણય લેવો જોઈએ.
કે સરકાર દ્વારા, તંત્ર દ્વારા બનાવેલું આ બે બે વાર, પહેલાં બે અઢી કરોડ ને પછી પાછળથી ચાર કરોડ એમ કહીને ટોટલ છ કરોડ રૂપિયા જે પાણીના ધોવાણ થઈ ગયું છે જનતાના ટેક્સના પૈસાનું. અને આ જે મારી બાજુમાં જે જનતા ડાયવર્ઝન એ ફક્ત પાંત્રીસ હજારના ખર્ચે બનેલ છે. તો સરકાર અને તંત્ર શું કરવા માંગે છે અને શું કહેવા માંગે છે? જો આ પાંત્રીસ હજારથી બનેલું ડાયવર્ઝન જો ટકતું હોય અને પ્રજાને અવર જવર માટેનું એક સારું સાધનરૂપ ગણાતું હોય, તો તંત્ર આજે છ છ કરોડ રૂપિયા ખર્ચીને બી નિષ્ફળ ગયું છે.
અગાઉ બે વખત જે તંત્ર દ્વારા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું એમાં પહેલીવાર બે કરોડ અને બીજી વાર ચાર કરોડનો ખર્ચ સરકારે કર્યો, પણ થોડા જ દિવસમાં એ પાણીના પ્રવાહમાં તણાઈ ગયો. ફક્ત પાંત્રીસ હજારના ખર્ચે ગામના લોકોએ કાચું ડાયવર્ઝન બનાવી દીધું.
છોટાઉદેપુરના પાવીજેતપુર નજીકથી પસાર થતી જે ભારત નદી છે તેની ઉપરથી જે નેશનલ હાઈવે નંબર છપ્પન પસાર થઈ રહ્યો છે. અંદાજે બે વર્ષ પહેલા એ જે પુલ જે છે તે ધરાશય થઈ ગયો હતો. ત્યારબાદ તંત્ર દ્વારા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું. આપ જોઈ શકો છો કે આજે રેલવે ટ્રેકની બાજુની અંદર જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે, અંદાજે પહેલા બે કરોડના ખર્ચે બનાવ્યું, ત્યારબાદ ચાર કરોડના ખર્ચે બનાવ્યું, આમ બે વાર ડાયવર્ઝન બનાવ્યું અંદાજે છ કરોડના ખર્ચે. પરંતુ જ્યારે પણ વરસાદ પડે અને એ ડાયવર્ઝન ધોવાઈ જાય ત્યારે આ લોકોને જે મુશ્કેલી પડી રહી હતી, લોકો જે ચાલીસ કિલોમીટરનો ફેરો લગાવી રહ્યા હતા તેની ચિંતા આ સિથોલ ગામના લોકોએ કરી અને જનતા ડાયવર્ઝન બનાવ્યું. આપ જોઈ શકો છો કે આજે ભારત નદીની અંદર જ જે ડાયવર્ઝન બનાવ્યું છે, ફક્ત પાંત્રીસ હજાર રૂપિયાના ખર્ચાની અંદર ગામના લોકોએ શ્રમદાન કરી ડાયવર્ઝન રેડી કરી દીધું છે અને આજે રાહદારીઓ ઉપરથી પસાર થઈ રહ્યા છે. ખરેખર આજે ડાયવર્ઝન ઉપરથી જ્યારે આપણે જોયું કે એકસો આઠ પસાર થઈ રહી છે, પોલીસ તંત્રના વાહનો પસાર થઈ રહ્યા છે, સરકારી અધિકારીઓ આ જ રસ્તેથી પસાર થઈ રહ્યા છે, પરંતુ આજે ગામના લોકોએ જે શ્રમદાન કરી ફક્ત પાંત્રીસ હજાર રૂપિયાની અંદર ડાયવર્ઝન બનાવ્યું છે. આજે કેટલાક લોકો અહીંથી પસાર થઈ રહ્યા છે અને કહી શકાય કે જેઓને ચાલીસ કિલોમીટરનો ફેરો લગાવવો પડતો હતો તેઓને ફક્ત હવે બે જ કિલોમીટરની અંદર પાવીજેતપુર પહોંચશે. એટલે ચોક્કસથી કહી શકાય એક રાહતનો શ્વાસ આ વિસ્તારના રાહદારીઓએ લીધો છે. Sejab Khatri, news eighteen Gujarati, Chhota Udepur.
બપોરે એક વાગ્યા સુધી વીસ જિલ્લા સાવધાન. દ્વારકા, નવસારી અને વલસાડમાં રેડ એલર્ટ આપેલું છે, જ્યારે જામનગર, પોરબંદર, સુરેન્દ્રનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આજે આપવામાં આવેલું છે. ભાવનગર, બોટાદ, અરવલ્લીમાં પણ ઓરેન્જ એલર્ટ છે. મહીસાગર, દાહોદ, પંચમહાલમાં ઓરેન્જ એલર્ટ છે, તો નર્મદા, ભરૂચ અને વડોદરામાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. છોટાઉદેપુર નજીક આવેલ ખજુરિયા અને નાની ડુમાડી ગામ વચ્ચેથી પસાર થતી કોતર ઉપરનો કોઝવે તૂટી ગયો છે. આ કોઝવે આજથી આઠ વર્ષ પહેલા બનાવાયો હતો. લોકો કોઝવે પરથી જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. ચોમાસામાં આ કોઝવે પર પાણી ભરાઈ જતું હોય છે, છતાં લોકો આ વહેતા પાણી વચ્ચે કોઝવે પરથી પસાર થવા મજબૂર બને છે. આ દરમિયાન કેટલાક લોકોની પડી જવાની ઘટનાઓ પણ બની છે. ભૂતકાળમાં એક વ્યક્તિનું તણાઈ જવાથી મૃત્યુ પણ થઈ ચૂક્યું છે. સ્થાનિકોએ તેમની સમસ્યાઓ અંગે રજૂઆતો કરી, છતાં તેમની રજૂઆતો પર કાન ધરવામાં નથી આવી રહ્યા. આ બે ગામ વચ્ચેના ખેડૂતોની જમીન સામસામે છે. જ્યારે પણ પાણી વધે ત્યારે ખેતીકામ માટે જઈ શકાતું નથી. વિદ્યાર્થીઓને ભણવા જવામાં મુશ્કેલી પડે છે. લોકોની માંગણી છે કે કોઝવેની જગ્યાએ તેમના માટે પુલ બનાવી આપવામાં આવે.
આ જે કોઝવે છે છેલ્લા સાત એક વર્ષથી જર્જરિત હાલતમાં છે અને વરસાદનો સમય હોય કે અન્ય સમયે પણ આ જે કોઝવેની હાલત છે, જેના લીધે સ્કૂલમાં જતા બાળકો હોય કે દૂધની ગાડી હોય, શાકભાજીએ જતી ગાડીઓ હોય, બધા હાલાકી ભોગવી રહ્યા છે. અને અમે આને પુલ તરીકે મંજૂરી મળે એની અમારી માંગણી છે.
જો આ રસ્તા કાયમી માટે ઉકેલ આવે, પુલ બની જાય તો પેલી બાજુ ચૌદ કિલોમીટરનો ફેરો બચી જાય, શોર્ટકટ બની જાય. આ બાજુ જલોદા, પછી નાની દુમાલી અને ખજુરિયાને જોડતો આ માર્ગ છે, એટલે તમામ ગામમાં અવર જવર માટે બહુ તકલીફ પડે. બીજું કે ખજુરિયા ગામના આ નાની દુમાલીમાં બે ત્રણ ઘર આવેલા છે, એમની જમીન ખજુરિયાની સીમમાં છે. જો આમાં પાણી આવી જાય વધારે તો ખેતરે જઈ શકતા નથી, એના માટે એમને જવું પડે તો આ બાજુ પુણ્યવટ તરફ ફરીને અથવા જલોદા તરફ ફરીને જવું પડે.
આ રસ્તો તૂટી જવાથી અમને બહુ તકલીફ પડે છે. ગામમાં કંઈ બી પ્રસંગ હોય, મરણ પ્રસંગ કે ગમે તે, તો અમારે જવાતું નથી. અને કોઈ બીમાર પડ્યું હોય તો અમારે કોઝવેમાં ઉંચકીને અહીંયા સુધી લાવવું પડે અને પછી એકસો આઠમાં બેસાડીએ ત્યારે જઈ શકે છે. અને જો આમ ફરીને જાય તો વ્યક્તિને બહુ તકલીફ પડે એમ.
કોઝવે જે આવેલો છે સંપૂર્ણ રીતે તૂટી ગયો છે. આપ જોઈ શકો છો, બે ગામને જોડતો આ કોઝવે છે, સંપૂર્ણ રીતે તૂટી ગયો છે અને લોકો જે છે તેની ઉપરથી જીવના જોખમે પસાર થવા મજબૂર છે. આપ જોઈ શકો છો કે ગામના લોકો કઈ રીતે જઈ રહ્યા છે. વૃદ્ધ હોય કે યુવાન હોય, તેઓને અહીંથી પસાર થવું મુશ્કેલ છે. મુખ્ય કારણ તો એ છે કે જે આ લો લેવલનો કોઝવે છે તેની ઉપર લીલ બાજી ગઈ છે, એટલે ચોક્કસથી અહીંથી કોઈ બાઇક લઈને પસાર થાય તેઓને પણ જોખમ રહેલું છે. આમ તો મજબૂરીથી આ વિસ્તારના લોકો સામે કિનારે જતા હોય છે અને મુખ્ય તકલીફ કહી શકાય ખેડૂતોને, કારણ કે જ્યારે ખજુરિયા ગામના લોકોને સામે કિનારે ખેતરો આવેલા હોય અને ખેડૂતોને ખેતરે જવું હોય તેઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે આ જે કોઝવે ઉપર આજે કોતરની અંદર ભારે પાણીનો પ્રવાહ વધે ત્યારે આ વિસ્તારના જે બાળકો જે છે સ્કૂલે જવા માટે પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. હવે આ વિસ્તારના લોકો ફક્ત એક જ માંગ કરે છે કે આ જે લો લેવલનો કોઝવે જે છે તેને હટાવી અને જેને મરામત કરી યા તો પછી આની ઉપર નાનો પુલ બનાવીને આપવામાં આવે તો આ વિસ્તારના લોકોને વર્ષો જૂની જે મુશ્કેલી છે તે દૂર થાય તેમ છે. Sejab Khatri, news eighteen Gujarati, Chhota Udepur.
રાજ્યના વધુ સમાચારો પર નજર કરીશું. હાલ રોકાઈશું એક વિરામ માટે. બ્રેક બાદ આગળ વાત વડોદરાની. વડોદરામાં રખડતા શ્વાનોનો ત્રાસ યથાવત છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખસીકરણ અને રસીકરણ માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે, છતાંય છેલ્લા એક વર્ષમાં શ્વાન કરડવાના સાત હજાર બસોથી વધુ ફરિયાદો આવી છે. છેલ્લે દસ વર્ષમાં જોઈએ તો ચુમ્માળીસ હજાર શ્વાનોનું ખસીકરણ પાછળ સાત કરોડથી વધુનો ખર્ચ થયો.
જો રસીકરણ અને ખસીકરણ વ્યવસ્થિત થતું હોય તો કૂતરાઓની સંખ્યા જે ચુમ્માલીસ હજાર હતી એના ચાલીસ હજાર થઈ, ચાર હજાર ઓછી થઈ છે. તો કરોડો રૂપિયા ખર્ચવા છતાં જો કૂતરાઓની જે સંખ્યા છે દિન પ્રતિદિન ઓછી થવી જોઈએ, પરંતુ અહીંયા ક્યાંક ને ક્યાંક સમતળ દેખાઈ રહી છે, વધેલી જ દેખાઈ રહી છે. એટલે ખસીકરણ અને રસીકરણ પાછળ વડોદરા મહાનગરપાલિકા અને અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર મસ્ત મોટો ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે તેવું અહીંયા ફલિત થયું છે.
હવે સુપ્રીમ કોર્ટે આ પણ જોયું અને કૂતરાથી ભારત દેશ કદાચ દુનિયામાં સૌથી વધારે હડકવાના રોગ રેબીઝના ડિસીઝથી વધારે પીડિત છે અને આ ડિસીઝથી પીડિત થયા પછી એનો કોઈ સારવાર નથી, તો સુપ્રીમ કોર્ટનો આ નિર્ણય બિલકુલ યોગ્ય છે ને કૂતરાઓને પકડીને ડોગ શેલ્ટરમાં મૂકી દેવા જોઈએ. અને આ કોઈ પ્રકારની ક્રુઅલ્ટી નથી, પણ માણસોની વચ્ચે માણસોને હેરાન કરતા, માણસોને નુકસાન કરતા, રોગચાળો ફેલાવતા કે ગંદકી કરતા આ કૂતરાને દૂર કરવા માટેનો યોગ્ય ઉકેલ છે, એકદમ સૌથી યોગ્ય ઉકેલ કહેવાય.
આજે પણ વરસ વરસની અંદર પાંચ પાંચ સાત સાત હજાર નાગરિકોને કૂતરા કરડતા હોય, કૂતરા પાછળ દોડતા હોય અને આપણે લાખો રૂપિયા નગરજનો માટે ખર્ચતા હોઈએ કે ભાઈ આ વર્ષે કૂતરા ઘટી જશે, પણ જે ચાલીસ હજારની સંખ્યા પહેલાં હતી એ જ આજે છે. તો ખસીકરણ, કૂતરાની ઉંમર કેટલી, એની વય કેટલી? તો કે ભાઈ પંદર વીસ વર્ષ. તો પંદર વીસ વર્ષથી જો ખસીકરણ થતું હોય તો સંખ્યા ઘટવી જોઈએ કે વધવી જોઈએ? સવાલ એટલો જ છે કે એના પર કોઈ મોનિટરિંગ નથી, કોઈ દેખરેખ નથી.
ગુજરાત રાજ્ય આમ તો ભારતમાં પ્રથમ છે અને ગુજરાત રાજ્યમાં પણ વડોદરા શહેર દ્વારા બે હજાર સત્તરથી આ બાબતે આઈસી એક્ટિવિટી કરવામાં આવે છે અને વડોદરા શહેરની તમામ આંગણવાડી ખાતે આ બાબતે આઈસીના બેનર લગાવવામાં આવે છે અને ડોગ જે છોકરાઓ છે, નાના બાળકો છે પ્રાથમિક, એઓને પણ ડોગ સાથે બિહેવિયર કેવી રીતે કરી શકે, તેઓને ડોગ બાઇટના કેસ ન થાય એ બાબતે પણ અમે વર્કશોપ મારફતે કામગીરી કરવામાં આવે છે. આજે વડોદરા કોર્પોરેશન દ્વારા પંચ્યાસી ટકાથી વધુ કામગીરી કરવામાં આવેલ છે. અંદાજે અત્યારે પાંત્રીસથી ચાલીસ હજાર જેટલા ડોગ વડોદરા શહેરમાં હોઈ શકે છે.
સનાતન ધર્મ અને હિન્દુ જીવનશૈલીના મૂલ્યોનો પ્રચાર કરવા સતત વૈશ્વિક યાત્રા પર રહેલા પૂજ્ય માધવ સ્વામી હાલમાં આફ્રિકન ખંડની મુલાકાતે છે. યુગાન્ડાના સંસદના ડેપ્યુટી સ્પીકર ડોક્ટર થોમસ તાઇબવા દ્વારા તેમને દેશની રાજધાની કંપાલામાં સંસદ ભવનમાં ખાસ આમંત્રણ આપવામાં આવ્યું. સ્પીકર ડોક્ટર તૈયબવાએ માધવપ્રિય સ્વામીજીનું ઉષ્માભેર સ્વાગત કર્યું. આ મુલાકાત દરમિયાન સ્વામીજીએ યુગાન્ડાના સંસદ સભ્યો સાથે પણ ચર્ચા કરી. તેમણે જણાવ્યું કે ગુરુકુળ શિક્ષણ પ્રણાલી ભવિષ્યની પેઢીઓને વધુ આત્મનિર્ભર, સશક્ત બનાવી શકે છે અને સમૃદ્ધ રાષ્ટ્રના નિર્માણમાં ફાળો આપી શકે છે. રાજકીય નેતૃત્વ અને આધ્યાત્મિક સત્તા વચ્ચેની આ બેઠકને એક સીમાચિહ્નરૂપ તરીકે બિરદાવવામાં આવી રહી છે, જે ભારત અને આફ્રિકન રાષ્ટ્રો વચ્ચે આધ્યાત્મિકતા, શિક્ષણ અને સંસ્કૃતિનો એક ઉમદા સેતુ સ્થાપિત કરશે. તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.